છોટાઉદેપુર ખાતે મુખ્યમંત્રી પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ પતાવી અચાનક જ છોટાઉદેપુર ખાતે વીસ કરોડથી વધુના ખર્ચે બનતું સિવિલ હોસ્પિટલના બિલ્ડિંગનું નિરીક્ષણ કરવા માટે પહોંચતા તંત્રમાં ભાગદોડ મચી છોટાઉદેપુર ખાતે મુખ્યમંત્રી પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ પતાવીને અચાનક છોટાઉદેપુર ખાતે વીસ કરોડથી વધુના ખર્ચે બનતો સિવિલ હોસ્પિટલના બિલ્ડિંગનું નિરીક્ષણ કરવા માટે પહોંચતા વહીવટી તંત્રમાં ભારે દોડધામ મચી હતી મુખ્યમંત્રીએ માથ હેલ્મેટ પહેરી બિલ્ડિંગના કામનું નિરીક્ષણ કર્યું હતું જ્યારે ભાજપના કાર્યકરે મુખ્યમંત્રીને હોસ્પિટલના નિરીક્ષણ બાદ છોટાઉદેપુર ખાતે સરકારી હોસ્પિટલમાં ગંદકી છે તેની રજૂઆત કરી જ્યારે ભાજપના કાર્ય કરે રજૂઆત કરતા તંત્રની પોલ ખુલી હતી જ્યારે મુખ્યમંત્રી બિલ્ડિંગ જોવા આવે તે પહેલા અધિકારીઓ ગંદકી સાફ કરવા નજરે પડ્યા હતા જ્યારે મુખ્યમંત્રી પ્રવેશ મહોત્સવમાંથી અચાનક વિઝિટ લેતા અધિકારીઓમાં પણ દોડધામ મચી હતી આજે સીએમ સાહેબ જે શાળાની મુલાકાતે આવ્યા અને શાળા પ્રવેશ સાહેબ દરમિયાન કાર્યક્રમ પતાઈને અત્રે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના આ નવનિર્મિત દવાખાનામાં એમણે મુલાકાત લીધી છે એમણે બધા જ ડિપાર્ટમેન્ટ્સની મુલાકાત અંદર લીધી છે કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટર્સ વગેરે બધા હાજર હતા સીડીએમઓ હાજર હતા હું પણ હાજર હતો અને એમણે જે દર્દીઓને જે કઈ તકલીફ પડતી હોય છે જે એક્સપર્ટ ડોક્ટર્સ અહીંયા જે ઉપલબ્ધ નથી સીડીએમઓ જોડે ઓર્થોપેડિક ડોક્ટર્સ એનેસ્થેટિસ્ટ વગેરે અને સર્જન ક્લાસ વન ઓફિસરની જે જગ્યાઓ ખાલી છે એ બાબતે ચર્ચા કરી તથા વહેલી તકે આ જગ્યાઓ સીએમ સેતુમાં કોન્ટ્રાકચલમાં અને રેગ્યુલર તરીકે પણ એમણે પોસ્ટિંગ કરવાની બાહેધરી આપેલી છે આ જ રીતે આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પણ ડોક્ટર્સની ઘણી બધી ઘટ છે તો એ પણ ટૂંક સમયમાં બોન્ડેડ ડોક્ટર્સની ભરતી કરવાની પણ એમણે બાહેધરી આપેલી છે અને ટૂંક સમયમાં આ સમસ્યાનો ઉકેલ આવશે આ અમે પણ આશા રાખીએ છીએ આમ સિવિલ હોસ્પિટલમાં તો સીડીએમઓનું જે છે મહેકમ તો ખાસુ ક્લાસ વન ઓફિસર્સની ઘણી બધી જગ્યા ખાલી છે અને અમને મળતા પણ નથી અમે અવારનવાર ઇન્ટરવ્યુ લઈએ છીએ પણ ખરા પણ હા અને ખાસ કરીને આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર્સની નો મહેકમ છે અમારે એમબીબીએસ ડોક્ટર એની સામે ચાલીસ ડોક્ટર છે એટલે તો જગ્યા ખાલી છે જે ડોક્ટરોનો એપોઇન્ટમેન્ટ કરવામાં આવે છે એ પણ ટ્રાઇબલ વિસ્તાર વગેરે જોઈને હાજર થતા નથી આશા રાખીએ છીએ કે વહેલી તકે અમારે જગ્યાઓ ભરાય તથા આ વિસ્તારની પ્રજાને એનો લાભ મળી શકે

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે